નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર.
ધારી તાલુકાના ચલાલા ગાયત્રી ધામના વડા ડોક્ટર રતિદાદા મહાકુંભની યાત્રા પૂર્ણ કરીને આવતા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. સ્વાગત કાર્યક્રમમાં ભારત ભૂષણ એવોર્ડથી પ્રાપ્ત થયેલ મહેશભાઈ મહેતા, શીતલબેન મહેતા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા, જેમાં ઢોલ, નગારા અને શરણાઈ સાથે ભવ્ય સ્વાગત અને સન્માન કરવામાં આવ્યું. જેમાં યાત્રા પૂર્ણ કરીને ડોક્ટર રતિદાદા દ્વારા ગાયત્રી ધામ ખાતે મહાઆરતીમાં જોડાયા. રિપોર્ટર પ્રતાપભાઈ વાળા, ધારી, અમરેલી, આરટીવી ન્યૂઝ.
દાદા, આપ યાત્રા કરીને આજે ગાયત્રી ધામ ખાતે પહોંચ્યા હતા. કઈ જગ્યાએ યાત્રા કરી હતી અને કઈ રીતે અહીંયા તમારું સ્વાગત કર્યું હતું, આપ શું કહેશો?
સરસ મજાનો મહાકુંભ ચાલી રહ્યો છે. એની અંદર પ્રયાગરાજની અંદર તારીખ 13ના રોજ પૂર્ણિમાના દિવસે ખૂબ સુંદર સ્નાન કર્યું. સાધુ સંતો અખાડાઓની અંદર યુગાન્ડાથી પધારેલા પરેશભાઈના સાથી મિત્રો સાથે પણ સ્નાન કર્યું. 14 તારીખે મકર સંક્રાંતિનું સ્નાન પણ શાહી સ્નાન, સરસ મજાની રવેડીઓની અંદર માં ગાયત્રીનું પૂજન કરી અને શાહી સ્નાન કરવામાં આવ્યું. સ્નાન કર્યા બાદ ભગવાનના ખૂબ આશીર્વાદ મેળવી અયોધ્યાની અંદર રામચંદ્રજી ભગવાનના દર્શન કરવામાં આવ્યા. કાશી વિશ્વનાથની અંદર મહાપૂજાનો લાભ લેવામાં આવ્યો. ત્યારબાદ ચલાલા પધારી અને અહીંયા પણ સંસ્થામાં ભવ્ય સન્માન કરવામાં આવ્યું. તો ભગવાનના ખૂબ આશીર્વાદ મહાપર્વના, મહાકુંભના મેળવ્યા.